પોરબંદરના સ્પ્લીટ ફ્લાયઓવર બ્રિજ પર ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. એટલું જ નહીં, અનેક સ્થળોએ લોખંડના સળિયા પણ બહાર નીકળી ગયા છે. ત્યારે આ જર્જરિત પુલ અંગે કોંગ્રેસ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરમાં 1 અબજના ખર્ચે રાજ્યના પહેલા બનેલા બે માળના સ્લીપ ફ્લાઇટ ઓવરબ્રિજની હાલત જર્જરિત બની ગઈ છે તથા અનેક જગ્યાએ તેના સાંધાના કમરના મણકાની ગાદીને નુકસાન પહોંચાડે તેટલી હદે જર્જરિત બની ગયા છે. મસમોટા ગાબડા પડ્યા હોવા છતાં પણ તંત્ર તેના સમારકામ માટે જાગતું નથી. હાલ ફ્લાયઓવર બ્રિજ પર અનેક જગ્યાઓ પર ખાડાઓમાં સળિયા જોવા મળી રહ્યા છે, જેથી પોરબંદરના કોંગ્રેસ આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાએ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરી છે.
National Highway Authority of India છે, એને આપણે અહીંયા ફ્લાયઓવર બનાવેલો છે રૂકમણી હનુમાનની બાજુમાં, પરંતુ એમાં વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં પણ એની જે રિપેરિંગની પ્રક્રિયા કરવી જોઈએ એ કરતા નથી. અત્યારે તો સળિયા બહાર દેખાઈ ગયા છે, એટલી હદે ગાબડાઓ પડ્યા છે. આમ છતાં એટલી વખત રજૂઆત કરવા છતાં નેશનલ હાઈવે મરામત કરવા માટે કોઈ પણ પ્રકારની તકેદારી લીધી નથી, એ ખૂબ જ દુઃખદ છે. બીજી બાજુ કમરતોડ ટોલ ટેક્સ ઉઘરાવે છે અને જ્યારે એ ટોલ ટેક્સના પૈસાનું મરામત માટે કે પ્રજાની સુખાકારી માટે ઉપયોગ કરવાનો આવે ત્યારે એ કરતા નથી. ખૂબ જ દુઃખદ બાબત છે. આ બાબતે પણ મેં નેશનલ હાઈવેનું ધ્યાન દોરી અને ત્વરિત ધોરણે આ કામગીરી થાય એના માટે વાત કરી છે.
પોરબંદરના નરસંગ ટેકરી ફ્લાયઓવર બ્રિજ પર પડેલા એ ગાબડા દૂર કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મોટો અકસ્માત સર્જાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.